સ્વાગત છે મિત્રો તમારું Gujju Shivansh Vlogsમાં. તો આજે આપણે ચૌદમીથી પંદરમી સદીમાં બંધાયેલું નાથ સંપ્રદાયની તપોભૂમિ એવું આ મંદિરની મુલાકાતે જઈ રહ્યા છીએ, જ્યાં ચૌદમી સદીથી જૂનું આ રાજમહેલ અને ત્યાં સૌથી જૂની પાંચસો વર્ષ જૂની પાડાઘંટી. અને આપણે આજે ગુફાની મુલાકાત લેવાના છીએ, જ્યાં મોહમ્મદ બેગડાથી છુપાઈને સોમનાથનો રાજા અહીં છુપાયો હતો. અને અહીંયા છીએ, શરૂઆતથી આપણે આવી ગયા છીએ. તો મિત્રો, અહીંયા આજે નાથ સંપ્રદાય મચ્છંદરનાથની પ્રાણ પ્રતિષ્ઠાન મૂર્તિનો અહીંયા મહોત્સવ છે અને આપણે હવે અહીંયા આજે સૌથી જૂનો આ ચૌદથી પંદરમી સદીનું બાંધકામ જે મહેલ છે એની મુલાકાતે જઈએ અને અહીંયાનું આપણે સૌથી જૂનો જે ગુફા છે કે ત્યાં સોમનાથનો રાજા અહીં મોહમ્મદ બેગડાથી છુપાયો હતો અને નાથ સંપ્રદાયના જે શિષ્યો થઈ ગયા છે તેના બધા મંદિરો અહીંયા છે. તો મિત્રો, આ ઉત્તર પ્રદેશના જે યોગી આદિત્યનાથની જે ભૂમિ છે તેને લગતું આ નાથ સંપ્રદાયનું આ સૌથી જૂનું મંદિર છે. તો આપણે અહીં આવી ગયા છીએ અને આ મંદિર ગીર સોમનાથ જિલ્લાના ગોરખમઢી ગામે આવેલું છે. અને અહીંયા તમે જોઈ શકો છો સૌથી જૂનો ઘંટ અને એનો રણકાર ખૂબ જ સરસ છે. અને હવે આપણે આગળ સૌપ્રથમ જે ગોરખનાથજીની ગુફામાં આપણે દર્શન કરવાના છે. ત્યારબાદ અહીંયા જીવંત મચ્છંદરનાથની સાથે ગાયે પણ સમાધિ લીધી હતી, કૂતરો પણ અહીંયા એ બધાની જીવંત સમાધિ છે. તો એ બધા મંદિરના આપણે દર્શન કરવાના છીએ. અને અહીંયા અખંડ ધૂણો વર્ષોથી કાયમ માટે અખંડ ધૂણો ચાલુ છે તેવા ધૂણાના આપણે દર્શન કરીએ. તો અહીં બાપુ આપણને એ ધૂણાના દર બતાવી રહ્યા છે. મિત્રો, હજારો વર્ષોથી અહીંયા આવી રીતે ધૂણો કાયમ માટે અખંડ જ્યોત ચાલુ છે અને આ ધૂણો પણ કાયમ માટે ચાલુ છે. અને અહીંયા ગાયે અને કૂતરાએ મચ્છંદરનાથ સાથે જીવંત સમાધિ લીધી હતી. તો અહીંયા મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ પણ છે અને અહીં તમે આપણી નાથ સંપ્રદાયના દરેક શિષ્યો અને ગુરુનો અહીંયા આપણે દર્શન કરી શકીએ છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો ને હવે આપણે ગોરખનાથજીની ગુફામાં દર્શન કરીએ છીએ. અહીં આપણે ગુફાની અંદર જઈએ મિત્રો, તો અહીંયા પચીસથી ત્રીસ જેટલા પગથિયા સરેરાશ અંદર આપણે ગુફાની અંદર જવાનું છે મિત્રો. અને અહીંયા આપણે જે સમયગાળા દરમિયાન મોહમ્મદ બેગડાએ સોમનાથ ઉપર ચડાઈ કરી હતી ત્યારે મોહમ્મદ બેગડાથી બચવા માટે, તેના સૈન્યથી બચવા માટે રાજા અહીં આવેલા હતો. તો એ ગુફામાં આપણે અંદર જવાનું છે મિત્રો. અને આ જે ગોરખનાથજીની ગુફા છે એ એક માટે ખાસ છે કે અહીંથી જ મોહમ્મદ બેગડાને બચાવવાનાથી ગોરખનાથજીએ ભમરીની ઉત્પત્તિ કરી હતી અને મોહમ્મદ બેગડાનું સૈન્ય આ ગુફામાંથી અંદર જઈ શક્યું નહીં અને અહીંથી જ પાછું ફરી ગયું હતું. એવી આ ગુફા છે મિત્રો કે જેણે અહીંયા ભમરીની ઉત્પત્તિ આ જગ્યાએ થઈ હતી અને સોમનાથના રાજાને બચાવ્યો હતો, ત્યારે આ ગુફાનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું હતું મિત્રો. અને નાથ સંપ્રદાય જોડા સાથે જોડાયેલી આ જગ્યાની અંદર આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, આવી રીતે પચીસથી ત્રીસ જેટલા પગથિયા ચડી અને આપણે અંદર જવાનું છે અને ત્યાં એની સાથે જે ત્રણ જગ્યાના આપણે દર્શન કરવાના છે મિત્રો. અને ચોમાસાના સમયમાં બાજુમાં નદીના લીધે અહીંયા સંપૂર્ણ રીતે આ ગુફામાં પણ પાણી ભરાઈ જાય છે. અને ગણપતિજી સાથે નાથ સંપ્રદાયના જે બધા મંદિરો અંદર પણ આપણે જોઈ શકો છો. તો આપણે બધાના ગુફાની અંદર આવી ગયા છે અને હવે આપણે એના દર્શન કરી લઈએ મિત્રો. અહીંયા જ્યારે ચોમાસું હોય છે ને ત્યારે ઘણું બધું પાણી હોય છે, પરંતુ આપણે દર્શન કરી શકીએ. ગોરખનાથજીએ હજારો વર્ષો સુધી આ જગ્યાએ તપસ્યા કરી હતી અને તેણે જૂનાગઢની જગ્યામાં પણ તપસ્યા કરી હતી. નાથ સંપ્રદાય સાથે આ જગ્યાનું મહત્ત્વ ખૂબ જ જોડાયેલું છે મિત્રો. નાથ સંપ્રદાય આ ગોરખનાથની ભૂમિને અતિ પવિત્ર માને છે. તો શિવાંશ નાથ સંપ્રદાયના જે શિષ્યો અને ગણપતિજી છે એ બધાના દર્શન કરવા માટે શિવાંશ ભાઈ પહોંચી ગયા છે અને હવે બહાર નીકળી અને આપણે મહેલના અને આગળ જ અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે મિત્રો. તો અહીંયા મૂર્તિની સ્થાપના કરવાની છે અને પાછળ નદી વહે છે જે ઉનાળાના સમયે સુકાયેલી રહે છે. બાકી અહીંયા એક ભૈરવનાથજીનું મંદિર છે અને બીજા તો હવે આપણે બીજા મહેલ બાજુ આવી ગયા છે મિત્રો, કે આ મહેલની ખાસિયત એ છે કે અહીં સિમેન્ટ જરા પણ વપરાયેલી નથી કે પથ્થરોનો ઉપયોગ ક્યાંય બહારથી કરવામાં નથી આવ્યો. પાછળ જે સરસ્વતી નદી જાય છે ત્યાંથી ગોળ અને ચૂનાના મિશ્રણથી આ મહેલ ઊભો કરવામાં આવ્યો છે અને આટલો વર્ષો જૂનો મહેલ આજે પણ આવી રીતે હયાત છે. તો મિત્રો, આ વર્ષો જૂની ડોલી છે અને હવે આપણે આગળ નવસો વર્ષ જૂની પાડા ઘંટીના દર્શન કરીએ અને પાડા ઘંટીને જોઈએ મિત્રો, કે જ્યાં પાંચથી સાત ગામનું દરણું આ ઘંટીમાં દળવામાં આવતું હતું અને અહીંયાથી દરેક ગામમાં મોકલવામાં આવતું હતું. અવડી મોટી ઘંટી જે પાડા થકી હાંકવામાં આવતી તેથી, અને આ કોઠી છે અને એ લોટ ભરવાની કે પાડા થકી આ ઘંટી ચલાવવામાં આવતી, તેથી અહીંને આ ઘંટીનું નામ જ પાડા ઘંટી પાડવામાં આવ્યું છે. અને આ હજારો વર્ષો જૂનું, આ ક્યાંય પણ તમને આ વસ્તુ જોવા નહીં મળે અને એક જ ચક્કર ઉપર આ ઘંટી આખી બનાવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા આવી રીતે દળણું બધું નીકળી જતું અને આ એક ચક્કર ઉપર ગોળ ગોળ પાડો ફરે અને બધું દળણું દળાતું હતું. કે નવ ગામનું પરંગણું આ રાજાને આપેલું હતું અને અહીંયાથી બધાના દળણા દળાઈ અને ગામે ગામ આપવામાં આવતા હતા. અને આ વર્ષો જૂની જે કોઠી છે તે તમે જોઈ શકો છો મિત્રો. અને આ હજારો વર્ષ જૂનું જે બાંધકામ છે એને રિનોવેશનની જરૂર છે, બાકી હજુ પણ એવું ને એવું હયાત છે મિત્રો. તો તમે જોઈ શકો છો, વર્ષો જૂનું, ક્યાંય પણ સિમેન્ટ કે પથ્થરનો ઉપયોગ થયો નથી.
તો મિત્રો, ગોળ અને ચૂનાના મિશ્રણથી આવી મસ્ત મંદિર, આખું મહેલ ઊભો કરવામાં આવ્યો છે અને અહીં હજારો વર્ષ જૂના લાકડાઓ પણ અહીંયા એવા ને એવા જ છે મિત્રો. તો આ જગ્યા ગીર સોમનાથ જિલ્લાનાથી તમે દીવ જતા હોય તો રસ્તામાં આ મહેલ આવે છે, જે સૂત્રાપાડા તાલુકાના ગોરખમઢી ગામે આવેલું છે. અને અહીંયા તમે ગાયો જોઈ શકો છો કે જે ગાયોના દૂધમાંથી ક્યારેય છાશ બનાવવામાં આવતી નથી, માત્ર ને માત્ર આ દૂધ વાપરી જ નાખવાનું હોય છે. અહીંયા ક્યારેય છાશ બનાવવામાં આવતી નથી. આભાર મિત્રો.